રાજકોટમાં ખાડારાજ મુદ્દે આરએમસી એક્શનમાં આવ્યું છે. સરકારે કમિટી બનાવ્યા બાદ રોડનું કામ ઝડપી કરવાનો આદેશ અપાયો છે. મ્યુનિસિપલ કમિશનર તુષાર સુમેરાનું નિવેદન સામે આવ્યું છે. ચોમાસા બાદ રાજકોટમાં નવા રોડ માટે વર્ક ઓર્ડર અપાયા છે. ત્રણસો બેતાળીસ કરોડના રોડ વર્ક ઓર્ડર સાથે રિપેરિંગ તેજ થયું છે. દર વર્ષે અડતાલીસ કરોડના કામ જ થતા તેની સરખામણી ચાલુ વર્ષે ત્રણસો બેતાળીસ કરોડના કામો કરવામાં આવશે. પાંચ ફિલ્ડ એન્જિનિયરની ભરતી કરવાની પ્રક્રિયા પૂર્ણ થઈ ચૂકી છે. ગુણવત્તાયુક્ત રોડ રાજકોટને મળે તેના માટે આયોજન કરવામાં આવ્યું છે.
ચોમાસા પછી શહેરમાં જ્યાં જ્યાં ખાડાઓ, જેને પોટહોલ કહીએ એવી સમસ્યા હોય, એના પણ એક એક જગ્યાએ અમારા ટીમોએ એનો સ્ટડી કર્યો છે. અને જ્યાં જ્યાં, જેમ કે આપને જણાવું કે ઘણું આપણે જે નવા કામો, નવા વિસ્તારો, એની અંદર પણ રોડનું પણ આ વખતે, આ વર્ષે આપણને અલગ આયોજન થયું. એક ડેટાના બાબતમાં હું આપને બોલું તો દર વર્ષે એવરેજ રાજકોટમાં રોડ માટે આપણે જે ખર્ચ કરીએ ચોમાસા પછી, it is forty eight crore rupees આપણું વાર્ષિક રોડનો ખર્ચ. આ વખતે અમે ત્રણસો ને બેતાલીસ કરોડના વર્ક ઓર્ડર હાલ અપાઈ ગયા છે, રોડના કામ શરૂ કર્યા છે ગ્રાઉન્ડ પર. બસો ને બત્રીસ કિલોમીટરના રોડ અત્યારે બનવા જઈ રહ્યા છે ચોમાસા બાદ, અને એમાંથી લગભગ નેવું કિલોમીટર જેવું કામ અમે પૂર્ણ કરી ચૂક્યા છીએ. હજી અમારું આગળનું કામ ચાલુ છે, જે અમે ડિસેમ્બર એન્ડ સુધીમાં વિધાઉટ ફિલ્ડ અમે પાંત્રીસ જેટલા ફિલ્ડ એન્જિનિયરોની રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશને વોક ઇન ઇન્ટરવ્યૂથી ભરતી કરી અને એ ફિલ્ડ એન્જિનિયરો હવે આવતા સમયમાં આ ફિલ્ડમાં રહીને રોડના કામોને પ્રગતિમાં ઝડપથી લાવશે. એટલે સ્પીડમાં થાય, ક્વોલિટી સાથે થાય.